વાઘોડિયા તાલુકાના ખેરવાડી ગામે નવીનગરી પાસે કેનાલના પાણી ફરી વળ્યા છે. સુરા તળાવ માઇનર નર્મદા કેનાલના પાણી નવીનગરી પાસે ફરી વળતા લોકોને હાલાકી પડી રહી છે. ખેરવાડી ગામેથી સુરા તળાવ માઇનોર કેનાલ નર્મદા નિગમ દ્વારા કરવામાં આવી છે, જે કેનાલમાંથી ખેરવાડી ગામના ખેડૂતો ખેતી કરવા માટે પાણી લઈ રહ્યા છે. આ માઇનોર કેનાલમાંથી ખેડૂતો માટે બનાવવામાં આવેલ કેનાલના ધારિયા તૂટેલી ફાટેલી હાલતમાં હોવાને કારણે ખેડૂતોને કાસ બનાવી અને પોતાના ખેતરમાં પાણી લઈ જવા માટે તેઓ મજબૂર બન્યા છે. ખેડૂતોએ બનાવેલો કાસ પણ છીછરો અને કાસમાં જાડી ઝાખરા ઉગી નીકળ્યા છે. નર્મદા કેનાલનું પાણી ઓવરફ્લો થઈ ખેરવાડી ગામની નવી નગરીના મકાનોના પાછળના ભાગે વાડાઓમાં ફરી વળ્યું છે, જેના કારણે લોકોના બળતણ માટે રાખવામાં આવેલા લાકડા પણ પલળી ગયા, તેમજ રહીશોના ખાર કુવાઓમાં પાણી ભરાઈ જતા રહીશોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. બીજી બાજુ ખેડૂતોએ પણ નર્મદા નિગમના અધિકારીઓ પર પોતાનો રોષ ઠાલવ્યો. ખેડૂતોનું કહેવું છે કે નર્મદા નિગમ દ્વારા સુરા તળાવ નર્મદા માઇનર કેનાલની યોગ્ય મરમ્મત કરી ખેડૂતોને પાણી મળી રહે તે હેતુ માટે બનાવેલ પાણીના ધારિયાની યોગ્ય કામગીરી કરવામાં આવે જેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. પાણીનો વેડફાટ પણ જેનાથી બચી શકે તેમ છે. આ પાણીના વેડફાટના કારણે ખેડૂતો અને રહીશોમાં ઘર્ષણ ઊભું થાય છે, તે પણ ન થાય તેવી વાત ખેડૂતોએ કરી. ગ્રામ પંચાયતના સરપંચ રાઠવા રીંગલાભાઈએ ખેરવાડી નવીનગરીના રહીશો અને ખેડૂતોની સમસ્યાઓને સમજી. હવે જોવાનું એ રહ્યું કે નર્મદા નિગમના અધિકારીઓ સુરા તળાવ માઇનોર કેનાલનું અને કેનાલના ધારિયાઓનું રિપેરિંગ કામ ક્યારે કરશે, જેથી ખેડૂતો અને રહીશો વચ્ચે થતી સમસ્યાનો અંત આવી શકે.
મારું નામ પાવરા રીંગલા પરબિયા, ખેરવાડી ગ્રામ પંચાયતનો સરપંચ છું. એટલે એ માટે ભેગા થયા છે અમે કે વર્ષોથી કેનાલ બનેલી, કે કેનાલ બનીને સૂર્યતલાવ માઇનોર જાતીય ત્યાં માઇનોરમાંથી ડાયરેક્ટ કેનાલ આપેલા ખેડૂતો માટે. એટલે નવી નગરી ખેરવાડી નવી નગરી પાછળ જે પંચાયતનું છે, ગ્રામ પંચાયતનું જગ્યા છે, ગ્રામ પંચાયતનું જગ્યા છે, આમાં આ ખેડૂતો માટે પાણી લઈ જાય છે. જે નર્મદા નિગમવાળા ડાયરેક્ટ કેનાલ બનાવીને આપ્યા છે, એ કેનાલ તૂટી ગઈ છે, આમાં પાણી જતું નથી. બીજે ડાયરેક્ટ કેનાલ કરેલા હતા, આ જગ્યા પર પાઇપલાઇન કરીને કમ્પ્લીટ ખેડૂતનું પાણી આપે છે, પણ આ નગરી પાછળ ડાયરેક્ટ કેનાલ છે, આમાં તૂટ્યા પછી નર્મદા નિગમવાળા એનું ધ્યાન રાખતા નથી અને એનો ડાયરેક્ટ કેનાલનો જગ્યા પર પાઇપલાઇન કરતા નથી. એટલે ખેડૂતો બધા ભેગા થયા, પાણી માટે ભેગા થયા. ખેડૂતનું બી બરાબર છે કે ખેડૂતનું બી પાણી જોઈએ છે, પણ એ ડાયરેક્ટ કેનાલ નહીં જાતે એટલે એ કાયદેસર નથી, ગેરકાયદે પંચાયતનું જગ્યા છે, ગોચર છે, આમાંથી કોહ પાડીને પાણી લઈ જાય છે, એટલે એ પાણી માપનું જાતું નથી, એટલે ઓરપર થાય અને આ બાજુ નવી નગરીમાં આવે છે, નવી નગરી ખારા કૂવા ભરાઈ જાય છે અને આમાં ઘરોમાં પાણી ભરાઈ જાય છે. તો આ ખેડૂતો પાણી એના માટે લઈ જાય છે અને અહીંયા ભરાય છે, એટલે બધા નવી નગરીવાળા અને ખેરવાડી ગ્રામ પંચાયતવાળા ભેગા થાય કે એકનું દુઃખ છે તે બધાનું દુઃખ છે, કે નવી નગરીવાળાને એકલા નહીં છોડવાના કરીને બધું ગામ ભેગું થાય આજે નિર્ણય કરે છે કે જે અમારા પાણી કે બંધ કરવામાં આવે છે તો બંધ કરી દઈએ કરીને આજે જે કાયદાસરની ગેરકાયદે કોહમાં પાડીને લીધા હતા એ કોહ પૂરવામાં આવે છે, પાણી બંધ કરવામાં આવે છે.
ગેરકાયદેસર કોહ કાઢીને પાણી લઈ જવામાં આવે છે, બરાબર. એનાથી પાણી બધાના વાડામાં ભરાઈ ગયું છે, કોઈના વાડામાં બાકી નથી. લઈ જાય પાણી ના નહીં, પણ કાયદેસર ટોટા નાખીને પાણી લઈ જવું જરૂરી છે, બરાબર. આ બેસ્ટ પાણી, વ્યસ્ત પાણી બધાના વાડામાં આવે છે, એ પાણી આવવું ના જોઈએ. લઈ જાય ખેડૂતો પાણી, ના નહીં કહેતા અમે કે ના લઈ જશો, પણ ટોટા નાખો, ગમે તે વ્યવસ્થા કરીને લઈ જાઓ. આટલું બધું દુરુપયોગ પાણીનો ના થાય. નાના નાના છોકરા બધાના ગટરો ભરાઈ જાય છે, ડબકો ભરાઈ જાય છે.
અચ્છા, ચોમાસા જેવું લાગે.
ચોમાસું હોય તો ઠીક છે, પણ આ તો વગર ચોમાસે ચોમાસું આવી જાય છે.
વસાવા રંજન. મેં ખેરવાડી ગામમાં રહું છું. મારું નામ રંજનબેન વસાવા છે. વાડામાં બહુ જ પાણી ભરાઈ ગયું છે. અમારી ગટરો પણ ભરાઈ ગઈ છે. લાકડા પણ બધા પલળી ગયા છે. રસોઈ બનાવવામાં બી તકલીફ પડે છે.
ક્યાંથી આ પાણી તમારે ત્યાં આવ્યું? કયું પાણી?
કેનલમાંથી આવે છે નર્મદા.
દર વર્ષે આ સમસ્યા?
હા, દર વર્ષે આવે છે.
આ બાબતે તમે પંચાયતમાં રજૂઆત?
હા, કરી રજૂઆત.
કોને કરી બેન?
સરપંચે.
મારું નામ સુનીતા છે. ખેરવાડી રહું છું. આ બધું પાણી બહુ ભરાય છે પાછળ.
ક્યાં ભરાયું બેન?
આ કંપનમાં.
પાણી ક્યાંથી આવે? એનાથી શું
કેનાલમાંથી આવે છે. મારે ભેંસોને બધું, છોકરાને કઈ રમે? અને કેનાલમાં કેટલું પાણીથી આવી લઈ જાય છે એ લોકો. બધું બંધ થવું જોવે પાણી. મારે ભેંસોને બધું કઈ બાંધવાનું, બકરાને બધું, એટલે પાણી આવવું ના જોવે. બધું બંધ થવું જોવે પાણી. છોકરાએ કઈ રમે?
અને રજૂઆત કોને કરી તમે? કોને રજૂઆત કરી?
સરપંચ. સરપંચ.
વાઘોડિયાના ખેરવાડી ગામે નર્મદા નિગમની બેદરકારીને લીધે ખેરવાડી નવી નગરીમાં પાણી ભરાઈ જાય છે અને એ લોકો છોકરાઓને ગંદકી ઉત્પન્ન થાય છે, એના લીધે રોગચાળો પ્રસરે છે. તો આ નર્મદા નિગમના અધિકારીઓ આ રિપેરિંગ કરાવી અને પાઇપલાઇન કરે અને આ ગ્રાઉન્ડમાં જે છોકરાઓને રમવાનું મેદાન છે એમાં પાણી પુરાઈ જાય છે, એટલે વહેલી તકે આની કાર્યવાહી કરવાની. સામાજિક પ્રસંગો બે તે ગ્રાઉન્ડમાં થાય છે, ત્યાં પાણીના લીધે કોઈ કરી નહીં શકતું. હવે 4 દિવસ પહેલા પ્રસંગ હતો, પાણી આવી ગયું.
શું કહેશો નર્મદા નિગમને?
નર્મદા નિગમ વાળાને એટલી જ વિનંતી છે અમારી કે આ લાઈન રિપેરિંગ કરીને ખેડૂતોને પાણી મળે એવી વહેલી તકે યોજના કરે.
રહીશોને કેવી સમસ્યા છે?
રહીશોને કાયમ માટે ચોમાસામાં નથી તકલીફ, એનાથી વધારે તકલીફ અત્યારે કેનાલના પાણીથી થાય છે.
અને જો આ કેનલ બનાવવામાં આવે તો ખેડૂતોને કેટલી સમસ્યા?
કેનાલ બનાવે તો ખેડૂતોને સારું છે અને નવી નગરી માટે સારું છે.
કારણ કે પૂરતું પાણી જાય ને પૂરતું મળી રહે.
પૂરતું ખેડૂતોને મળી રહે ને અહીંયા નુકસાન ના થાય.
મારું નામ પ્રજ્ઞેશ વસાવા છે. ખેરવાડી ગામનો રહેવાસી છું. મેં મોટા ફરિયાનો સભ્ય છું. મેં પાણીની રજૂઆત કરીએ છીએ કે જે કેનલનું પાણી છે તે ગેરકાયદેસર લોકોના વાડામાં ઘૂસે છે. આજે કેટલું પાણી ઘૂસે છે કોઈ લિમિટ છે નથી, લિમિટનું કોઈ કહેવાય નહીં. આજે એક વર્ષ નહીં, દર વર્ષે આ જે છે સમસ્યા છે. આ સમસ્યા સોલ્વ થવાની કોઈ સંભાવના નથી. આજે એ સમસ્યા સમાધાન થાય એવું અમારે સોલ્યુશન જોઈએ છે. એટલે અમે બાંયધરી એવી આલો કે સમાધાન થવું જ જોઈએ, અટકવું જ જોઈએ ના.
કયા પ્રકારનું કામગીરી થાય તો સમસ્યાનું હલ થઈ શકે છે?
આજે જે સરકાર રીતે થતું હોય ગેરકાયદેસર થવું ના જોઈએ.
તમારી દ્રષ્ટિએ કેવું કામ થવું જોઈએ? તમારી નજરમાં
અમારે એવું કામ થવું જોઈએ કે જલ્દીમાં જલ્દી થવું જોઈએ.
કેવું થવું જોઈએ, કેવી પ્રકારની?
એટલે એવી રીતે કે જે આપણે ગટર લાઈન હોય છે, જે કો કરે એ રીતે, એટલે ગટર લાઈન રીતે અંદર જે આપણે કરે છે અંદર રાઉન્ડ, એ રીતે મારે કામ થવું જોઈએ.
તો અત્યારે કેવું છે? તો તમારા પરિસ્થિતિ ઊભી છે, અત્યારે કામગીરી કેવી છે સ્થળ પર?
અત્યારે કામગીરી છે ને જે સરકાર રીતે ધારીએ આપણે કે કોઈ પણ મતલબમાં ગેરકાયદેસર કોમ છે, સરકાર રીતે કોઈ કાયદેસર કોમ જ નહીં.
કેવું કામ છે, કયા પ્રકારનું?
આ પ્રકાર મતલબમાં જે લીગલ અનલીગલ જ છે અને ઘર લોકોને એટલું નડતર થાય છે ને કોઈ એ છે જ નથી.
રજૂઆત કરી?
રજૂઆત કરેલી, આ પહેલી વાર રજૂઆત થાય છે. પહેલાં કરેલી છે પણ આ Media દ્વારા નહીં કરેલી.